સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલ. ગુજરાત સાવધાન, રવિવારથી ફરી વરસાદ ધબધબાટી બોલાવશે, જતાં જતાં મેઘો તાંડવ મચાવશે. જી હા મિત્રો, વાત કરીએ તો ગુજરાતમાં વરસાદે થોડો વિરામ લીધો છે, પણ આવનાર દિવસોમાં હજુ પણ વરસાદ થોડો એંધાણ વર્તાવી શકે છે. જી હા મિત્રો, અંબાલાલ પટેલે જણાવ્યા અનુસાર નવરાત્રિ દરમિયાન ગરમી સાથે વરસાદી માહોલ રહેશે. છઠ્ઠા નોરતેથી દશેરા સુધી ગુજરાતભરમાં વરસાદી ઝાપટા પડશે. જી હા, માત્ર એટલું જ નહીં પણ દિવાળીની આસપાસ પણ વાદળછાયું વાતાવરણ રહેશે. છેક નવેમ્બરની શરૂઆત સુધી ગુજરાતમાં વરસાદની અસર રહી શકે છે. જી હા મિત્રો, વાત કરીએ તો ગુજરાતની આસપાસ બે વરસાદી સિસ્ટમ એક્ટિવ છે, જેના કારણે ભારેથી અતિ ભારે વરસાદની સ્થિતિ સર્જાઈ શકે છે. જી હા મિત્રો, નવરાત્રિમાં વરસાદ આવવાની શક્યતા અંબાલાલે વ્યક્ત કરી છે. નવરાત્રિ દરમિયાન પહેલી ગરમી, બાદમાં વરસાદ પડી શકે છે. આમ એક છઠ્ઠા નોરતાથી દશેરા સુધી વરસાદ આવી શકે છે. બારથી અઢાર સપ્ટેમ્બર દરમિયાન વલસાડ, ડાંગ દસથી વીસ મીમી વરસાદ ચાલુ રહી શકે છે. અઢારથી પચીસ સપ્ટેમ્બર દરમિયાન દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર, મધ્ય પૂર્વ ગુજરાતમાં એકથી પાંચ મીમી વરસાદ શક્યતા છે. જી હા મિત્રો, આ વર્ષે નવરાત્રિ પહેલાં ત્રણ દિવસ થંડરસ્ટોર્મની આગાહી કરાઈ છે. હળવા વરસાદ પડે તેવી શક્યતા અને બાકીના દિવસોમાં વરસાદની શક્યતા નહિવત છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.